જય કષ્ટભંજન દેવ. શરણે શીશ નમાવવા તમે દોડો નહીં ક્યાંય દૂર, ધામ ધુરંધર ઢોકળું તમે પહોંચો સાળંગપુર. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના નામસ્મરણ સાથે અમારી આજની એકસો અગિયાર શનિવારની પદયાત્રામાંથી ચોર્યાસીમાં શનિવારની પદયાત્રા શરૂ થઈ ગઈ છે. અમારી પદયાત્રા ચાલતી ચાલતી અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટી સુધી પહોંચી ગઈ છે. મુકેશભાઈની રાવટીમાં બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવાય છે. ખરેખર મનમાં એક અલૌકિક શાંતિનો અનુભવ થાય છે. આ જે સેવાનું ભાથું છે, આ જે સેવાનું કાર્ય છે, બહુ અદ્ભુત છે અને ખરેખર સેવા કરવી એ બહુ અઘરું કાર્ય છે. મુકેશભાઈ દર શનિવારે લગભગ ત્રણ વર્ષ જેવો સમય થવા આવ્યો છે ત્યાં સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરે છે.
બોલો કષ્ટભંજન દેવ જય. બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. આજ અમારા ચોરાશીમાં શનિવારની પદયાત્રા અમારા સ્નેહી મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ સેવા કરી તેમજ પ્રસાદ લઈ ખરેખર આનંદ આવ્યો. આજ તો કાલ શિવરાત હતી એટલે સકરિયાના શેરાનો પ્રસાદ કાજુ બદામ નાખી સરસ મજાનો પ્રસાદ બનાવ્યો હતો. ખરેખર પ્રસાદ લઈને આનંદ આવ્યો તેમજ પદયાત્રા જતા યાત્રિકોની સેવા પણ કરી. હવે આગળની પદયાત્રા શરૂ કરશો ને? હા. બોલો કષ્ટભંજન દેવ જય.
ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએથી હવે શ્રી દાદાના ધામ સાળંગપુર તરફ અમારી પદયાત્રા દાદાના નામ સ્મરણ સાથે શરૂ થઈ ગઈ છે. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર તરફ જતા સેંથળી ગામમાં હિંદવાની હાકલ, જે પાણીની સેવા અવિરત જેમની હોય છે, એવા અમારા સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈના ઘરે થોડા ક્ષણ માટે વિસામો લીધો. ભાઈ શ્રી મહેશભાઈની પણ સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવામાં પાણીની સેવા અવિરત હોય છે. ભાઈ શ્રી મહેશભાઈના ઘરે ચા પાણીનો પ્રસાદ લઈ ચા પાણી પી આ પ્રકૃતિના નજારાને માણતા માણતા ફરી પાછી દાદાના ધામ સાળંગપુર તરફ અમારી પદયાત્રા શરૂ થઈ ગઈ છે.
શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર પહોંચતા જ મનમાં એક અલૌકિક શાંતિનો અનુભવ થાય છે. દાદાના ગુણગાન ગાતા કવિ તો એમ લખે કે ભક્તા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક, પણ દુઃખ ભંજે દેવરો એસો અંજની જાયો એક. એવા અંજની પુત્ર હનુમાનજી મહારાજના ચરણોમાં શીશ નમાવીને ત્યાં બધાય દુઃખ, દારિદ્ર, કષ્ટ ક્ષણવારમાં ટળી જાય છે અને એક અલૌકિક શાંતિનો અહેસાસ થાય છે. હર શનિવારે માણસનો મેરામણ ભાવપૂર્વક ઉમટો હોય છે દાદાના દર્શને. હૃદયમાં રહેલી શ્રદ્ધા, સ્નેહ, ભાવપૂર્વક દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવાય છે. સવારની પદયાત્રા બાદ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજના દર્શન કરી બપોર પછી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. બધા મિત્રો ભાવપૂર્વક શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર જતા પદયાત્રિકોની સેવા કરી રહ્યા છે. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં બપોર પછીની સેવામાં સરસ મજાનું ઠંડુ પાણી, ઠંડુ શરબત અહીં રાખવામાં આવે છે અને બધા મિત્રો દ્વારા હૃદયપૂર્વક, સ્નેહપૂર્વક અને ઉત્સાહ સાથે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરવામાં આવે છે. આપ પણ ક્યારેક સાળંગપુર જતા હોય તો આ મુકેશભાઈની રાવટીએ એકવાર વિસામો અવશ્ય લ્યો, દાદાનો પ્રસાદ જરૂર લેતા જાઓ. આ વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવજો. ફરી પાછા આપણે એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ.